વર્લ્ડ લાયન ડે બે હજાર ચોવીસ. વિશ્વ સિંહ દિવસ દર વર્ષે દસ ઓગસ્ટના રોજ વિશ્વભરમાં ઉજવવામાં આવે છે. આ દિવસ જંગલના રાજા ગણાતા સિંહને સમર્પિત દિવસ છે. વિશ્વભરમાં સિંહોની ઘટતી વસ્તીને ધ્યાનમાં રાખીને બિગ કેટ રેસ્ક્યુએ આ દિવસની ઉજવણી કરવાનું શરૂ કર્યું. આ દિવસની ઉજવણીનો હેતુ લોકોમાં સિંહોના સંરક્ષણ અંગે જાગૃતિ લાવવાનો છે. સમગ્ર વિશ્વમાં દાણચોરી અને ગેરકાયદેસર શિકારને કારણે સિંહની પ્રજાતિઓ અને સંખ્યાઓ લુપ્ત થઈ રહી છે, જેના માટે તેમને રક્ષણ પૂરું પાડવું ખૂબ જ જરૂરી છે. દુનિયાભરમાં હાલ આફ્રિકા અને ભારતમાં ગુજરાતના ગીર સિંહ પ્રખ્યાત છે. ગુજરાતનું ગીર જંગલ એશિયાટિક સિંહનું એકમાત્ર નિવાસસ્થાન છે. વિશ્વ સિંહ દિવસ શા માટે ઉજવવામાં આવે છે? આ દિવસ સિંહોની સુરક્ષા અને સંરક્ષણ અંગે જાગૃતિ લાવવા માટે સમર્પિત છે. સમગ્ર વિશ્વમાં સિંહોની સંખ્યા ઝડપથી ઘટી રહી છે અને તેમનું કુદરતી રહેઠાણ પણ જોખમમાં છે. આ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ સિંહોની મહત્વપૂર્ણ ભૂમિકા ઉજાગર કરવાનો અને તેમના સંરક્ષણ માટે કામ કરવાનો છે. સિંહોની દુર્દશા અને તેમના સંરક્ષણના મહત્વ વિશે લોકોને શિક્ષિત કરવા માટે વિવિધ સંસ્થાઓ અને સંસ્થાઓ આ દિવસે શિક્ષણ ઝુંબેશ અને કાર્યક્રમોનું આયોજન કરે છે. સિંહ અંધારામાં માણસ કરતાં છ ગણું સારી રીતે જોઈ શકે છે. સિંહનું આયુષ્ય સોળથી વીસ વર્ષનું હોય છે. સિંહની સાંભળવાની ક્ષમતા ઘણી વધારે હોય છે. નર સિંહની ગરદન પર વાળ હોય છે. ભારતના રાષ્ટ્રીય પ્રતીક અશોક સ્તંભ પર પણ સિંહની જ મુખાકૃતિ આવેલી છે. એટલે જ સિંહને જંગલનો રાજા કહેવામાં આવે છે.